અને હવે એટલે આજે અથવા ગઈકાલે એણે એવી કબૂલાત કરી કે ભાઈ એને જે પૈસા મળ્યા એ પૈસા ભાજપમાં એસપીને આમ આદમી પાર્ટી ત્રણેયને આપ્યા છે તો મારે અભણ ગૃહમંત્રીને પૂછવું છે કે ભાઈ દસ દિવસ પહેલા એફઆઈઆર થઈ નકલી ઈડી દસ દિવસ પહેલા ધરપકડ થઈ દસ દિવસ પહેલા પોલીસે તપાસ ચાલુ કરી દસ દિવસ પહેલા એને કોર્ટમાં લઈ જવામાં આવ્યો દસ દિવસ પહેલા પોલીસે રિમાન્ડ માગ્યા ભી હશે નહીં બી માગ્યા હોય આ તમામ ઘટના દસ દિવસ પહેલા બની આજ દસ દિવસ પછી આઠ પાંચ ઠોઠ ગૃહ મંત્રી એવી ખબર પડે છે કે આ માણસે એસપી ને ભાજપ ને અને આપ વાળાને પૈસા આપ્યા છે એમ એ તો દસ દિવસ પછી ખબર પડે છે ભાઈ તમે અભણશો દુનિયા થોડી અભણશે ભણેલા છે બધા કમસે કમ તમારા કરતા ચાર ચોપડી વધારે બાર માં સુધી ભણેલા માણસો કોની આંખમાં ધૂળ નાખવા નીકળ્યા છો ભાઈ અને હિંમત હોય તમારી વાત સાચી હોય તો આવી જાવ ડિબેટ માં ભાગો છો કેમ ભગોડાની જેમ આવી જાવ સામે રેલવે સ્ટેશન ના ટપોરી ની જેમ ટ્વીટ ટ્વીટ કરીને ભાગી જાવ છો શરમ બરમ જેવું છે કે નહીં ભાઈ ગૃહ મંત્રી ને છાજે એવી વાત કરો હોદ્દા ને શોભા આપે એવી વાત કરો ટપોરી જેમ ટ્રોલ ની જેમ ટ્વીટ ટ્વીટ કરવું એ તો ફેક આઈડી વાળા નું કામ છે તમારી તો કઈ વાંધો નહીં હોદ્દા ની તો વેલ્યુ કરો ભાઈ આ શું માંડ્યું છે ગુજરાત ની જનતા ની આંખમાં ધૂળ નાખવાનો ધંધો દસ દિવસ પહેલા જે માણસ એરેસ્ટ થયો આજે જે માણસ પોલીસ કસ્ટડીમાં નથી જે છેલ્લા સાત આઠ દિવસથી જે માણસ પોલીસની કસ્ટડીમાં નથી પોલીસ સ્ટેશનમાં નથી જે માણસ જેલમાં છે એ માણસે આજે કબૂલાત કરી અથવા ગઈકાલે કબુલાત કરી કે એને ભાજપમાં એસપીને અને આપવાળાને પૈસા આપ્યા એ માણસના ફોટા તો એસપી સાથે છે ગુલદસ્તો આપે છે તો આઠ પાસ અભણ અભણોટ ગૃહમંત્રી એસપી પૂછવું જોઈએ કે શું સગા થાય છે સેના ફોટા પડાવતા હતા કીચડ ઉચાલીને ફાકી ભાગી જવાની આવી ટપોરી જેવી કામગીરી કરવાના બદલે કઈ ગૃહમંત્રીને શોભા આપે એવું કામ કરવું જોઈએ આ તો ટપોરીઓનું કામ છે કીચડ નાખીને ભાગી જાવ કોઈના ઉપર ગંદુ ફેંકવું ભાગી જવું ગૃહમંત્રીનું કામ છે ચર્ચા કરવી ચેલેન્જ કરવી અને આ તો લોકશાહી છે ભાઈ લોકશાહીમાં ગાડા અને ગધડાઈ મંત્રી બની શકે એ તો લોકશાહીની મહાનતા છે મરદાનગી માણસના લોહીમાં હોય લોકશાહીથી તો ગધેડો ગૃહમંત્રી બની શકે પણ મરદાનગી તો આવે ખાનદાની સામે ચર્ચા કરી લઈએ કોને પૈસા લીધા કેટલા પૈસા લીધા ઈડીમાં નકલી માણસ પકડાયો તો ચર્ચા કરી લઈએ આવી જાવ સામે ભાગો છો કેમ ભાઈ ભાગો છો કેમ ભાગો નહીં ભાગોડાની જેવી વાત ના કરો આવો સામે ચર્ચા કરીએ ગુજરાતની કરોડો લોકોની જનતાની હાજરીમાં અમને ખુલ્લા પાડો અને જો હર્ષ સંઘવી મારી સામે ડિબેટમાં બેસી અને આમ આદમી પાર્ટીને ખુલ્લી પાડશે તો હું આજીવન ખેતી કરીશ કોઈ જાહેર જીવનનું કામ નહીં કરું જય હિન્દ